હલો મિત્રો, તમને ખબર છે કે AMC Jr. Clerk માટે આપણી ચેનલ પર વિડીયો બનાવેલા છે. તો આજે આપણે ભણીશું કે AMC Jr. Clerk માટે ખૂબ ઉપયોગી જાહેર વહીવટ પ્લસ English Grammer એના MCQ 60 હશે મિત્રો. જાણી લો કે જેના અંદર મિત્રો 30 પ્રશ્નો જે હશે જાહેર વહીવટના હશે અને 30 પ્રશ્નો જે હશે અંગ્રેજી ગ્રામરના હશે, બરોબર? જાહેર વહીવટ છે મિત્રો તમારે જીકે થ્રુ પૂછવાનો છે અને સ્પેશિયલ અંગ્રેજી ગ્રામર જે છે એ 10 માર્ક્સના અંદર તમારી AMC Jr. ક્લાર્કની એક્ઝામના અંદર પૂછાશે. તો આ પ્રકારના વિડીયો બનાવવાના અંદર ઘણી બધી મહેનત બનતી હોય છે, એટલે ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. અને બીજી મહત્વની વસ્તુ મિત્રો કે એએમસી માટે આપણી ચેનલ પર ઘણા બધા વિડીયો બનાવ્યા છે, જેનું પ્લેલિસ્ટ આ વિડીયોની ડિસ્ક્રિપ્શનના અંદર આપી દે મિત્રો. ત્યાંથી તમે બધા વિડીયો જુઓ અને તમારા મિત્રોને શેર કરજો મિત્રો, કારણ કે હવે તમારે એએમસીની એક્ઝામના થોડાક જ દિવસો બાકી છે, એટલે તૈયારી સારી રીતે કરવી પડશે. તો ચાલો મિત્રો, આપણે AMC Jr. Clerk માટે ખૂબ ઉપયોગી જાહેર વહીવટ અને અંગ્રેજી ગ્રામરના 60 MCQ સારી રીતે આપણે ભણીએ. પહેલા નંબરનો પ્રશ્ન સમજીએ કે જાહેર વહીવટના પિતા કોને કહેવામાં આવે છે? તો વુડ્રો વિલ્સન જે છે મિત્રો, એમણે જાહેર વહીવટના પિતા તરીકે ઓળખવામાં આવે છે. હવે બીજા નંબરનો પ્રશ્ન સમજીએ કે જાહેર વહીવટ લોક પ્રશાસનમાં સમગ્રતવાદીનો ખ્યાલ કોણે આપ્યો છે? તો એલડી વ્હાઇટે આપેલો છે. યાદ રાખજો મિત્રો, એલડી વ્હાઇટ આપ્યો છે, લ્યુથર ગ્યુલિકે આપેલો છે અને વુડ્રો વિલ્સને મિત્રો, જેમણે જાહેર વહીવટ લોક પ્રશાસનમાં સમગ્રવાદીનો ખ્યાલ આપેલો છે. હવે ત્રીજા નંબરનો પ્રશ્ન સમજીએ કે લોક પ્રશાસન એ કાયદાનો વિગતવાર અને પદ્ધતિસરનો અમલ છે. તો આ વિધાન વિચાર કોણે આપેલો છે? તો વુડ્રો વિલ્સને આપેલો છે મિત્રો. આ વિધાન અને વિચાર બંને, બરોબર? વિચાર એ છે કે લોક પ્રશંસા એ કાયદાનો વિગતવાર અને પદ્ધતિસરનો અમલ છે. હવે ચોથા નંબરનો પ્રશ્ન સમજીએ કે લોક પ્રશંસાના વિશાળ વ્યાખ્યાન અર્થમાં કઈ કઈ શાખાનો સમાવેશ થાય છે? તો ધારાસભા, કાર્યપાલિકા અને ન્યાયતંત્ર, આ ત્રણે ત્રણ બાબતનો મિત્રો સમાવેશ થતો હોય છે લોક પ્રશાસનના વિશાળ વ્યાખ્યાના અંદર. હવે પાંચમા નંબરનો પ્રશ્ન સમજીએ કે લોક પ્રશાસનના પોસ્ટ કોર્બ, યાદ રાખજો મિત્રો, પોસ્ટ કોર્બનો સિદ્ધાંત કોણે આપ્યો છે? તો લ્યુથર ગ્યુલિકે મિત્રો આ પોસ્ટ કોર્બનો સિદ્ધાંત આપેલો છે, બરોબર? હવે છઠ્ઠા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે પોસ્ટ કોર્બ માટે ખોટું જણાવો. તો મિત્રો, અહીંયા જે કેપિટલ અક્ષર છે મિત્રો, એનું ફૂલ નેમ શું થાય છે, એના અંદર કયું ખોટું છે આપણે જોવાનું છે. તો ઓ જે છે ને મિત્રો, એના માટે ઓર્ગેનાઇઝેશન વપરાયું છે, સી માટે મિત્રો કોલેબરેશન વપરાયું છે અને આર માટે મિત્રો રિપોર્ટિંગ વપરાયું છે અને બી માટે બજેટિંગ વપરાયું છે. તો જે સી માટે કોલેબરેશન છે ને મિત્રો, એ ખોટું છે, બરોબર? બાકી ત્રણે ત્રણ સાચા છે. હવે સાતમા નંબરનો પ્રશ્ન સમજીએ કે લોક પ્રશાસનના કયા વિચારોમાં ટેકનિકલ, કારકુન કે શારીરિક શ્રમની પ્રવૃત્તિઓનો સમાવેશ થતો નથી? તો સંચાલકીય વિચાર. યાદ રાખજો મિત્રો, લોક પ્રશાસનના કયા વિચારોમાં ટેકનિકલ, કારકુન કે શારીરિક શ્રમની પ્રવૃત્તિઓનો સમાવેશ થતો નથી? તો સંચાલકીય વિચારોનો સમાવેશ થતો નથી. હવે આઠમા નંબરનો પ્રશ્ન સમજીએ કે લોક પ્રશાસનના લક્ષણો જણાવો. તો પારદર્શિતા, જવાબદારી, સેવા પ્રત્યેની ફરજ અને વ્યાપક કાર્યક્ષેત્ર. યાદ રાખી લેજો મિત્રો, આ લોક પ્રશાસનના લક્ષણો કહેવાય છે, બરોબર? પારદર્શિતા, જવાબદારી, સેવા પ્રત્યેની ફરજ અને વ્યાપક કાર્યક્ષેત્ર. હવે નવમા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે the story of administration, યાદ રાખજો મિત્રો, The story of administration નિબંધ કયા વર્ષમાં પ્રકાશિત થયો? તો 1887ના રોજ મિત્રો આ નિબંધ છે ને એ પ્રકાશિત થયો હતો. હવે 10મા નંબરનો પ્રશ્ન સમજીએ કે પ્રથમ મિન્નોબ્રુક, યાદ રાખજો મિત્રો, મિન્નોબ્રુક સંમેલન ક્યારે યોજાયું હતું? તો 1968ના રોજ મિત્રો સૌ પ્રથમ મિન્નોબ્રુક સંમેલન યોજાયું હતું. હવે 11મા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે ભારતમાં સૌ પ્રથમ જાહેર વહીવટના વિષયને દાખલ કરનાર યુનિવર્સિટી કઈ છે? તો લખનઉ યુનિવર્સિટી છે મિત્રો. અહીંયા થોડું જવાબના અંદર થોડો પ્રોબ્લેમ લાગે છે. મારા ખ્યાલથી અહીંયા મિત્રો છે ને કોલકાતા યુનિવર્સિટી આવી જોઈએ, બરોબર? તોય પણ તમે ચેકઆઉટ કરી લેજો આ પ્રશ્નના અંદર, બરોબર? હવે 12મા નંબરનો પ્રશ્ન સમજીએ કે કૌટિલ્યના મત મુજબ જાહેર સાહસ એટલે? તો યાદ રાખજો મિત્રો, કૌટિલ્યના મત મુજબ જાહેર સાહસ એટલે રાજા જો મંત્રીની મદદથી શાસન કરે. યાદ રાખજો મિત્રો, કૌટિલ્યના મત મુજબ જાહેર સાહસ એટલે રાજા જે મંત્રીની મદદથી શાસન કરે. હવે 13મા નંબરનો પ્રશ્ન સમજીએ કે કૌટિલ્યના સપ્તાંગ સિદ્ધાંતમાં કોનો સમાવેશ થાય છે? તો યાદ રાખજો મિત્રો, કૌટિલ્યના સપ્તાંગ સિદ્ધાંતના અંદર મિત્રો રાજા, જનપદ, આમાત્ય, રાજકોષ અને કિલ્લાઓ, આ બધી બાબતોનો મિત્રો આના અંદર સમાવેશ થાય છે કૌટિલ્યના સપ્તાંગના અંદર, બરોબર? રાજા, જનપદ, અમાત્ય, રાજકોષ અને કિલ્લાઓ. હવે 14મા નંબરનો પ્રશ્ન સમજીએ કે કૌટિલ્યના અર્થશાસ્ત્ર મુજબ કરવેરાની નીતિ કેવી હોવી જોઈએ? તો યાદ રાખજો મિત્રો, ટૂંકા અને લાંબા ગાળાની હોવી જોઈએ, બાહ્ય શુલ્ક અને આતિથ્ય શુલ્ક હોવી જોઈએ, આકસ્મિક સ્થિતિમાં રાહત આપવી એવી પણ હોવી જોઈએ મિત્રો. યાદ રાખી લેજો, આવા પ્રશ્નો મિત્રો તમારી એક્ઝામના અંદર જોવા મળશે જાહેર વહીવટના અંદર. હવે 15મા નંબરનો પ્રશ્ન સમજીએ કે શેરશાહ સૂરીના વહીવટમાં વિદેશી ખાતાને શું કહેવાતું હતું? તો દીવાને રસાતાલ તરીકે ઓળખવામાં આવતું હતું, બરોબર? શેરશાહ સૂરીના વહીવટમાં વિદેશી ખાતાને શું કહેવાતું હતું મિત્રો? દીવાને રસાતલ તરીકે ઓળખવામાં આવતું હતું. હવે 16મા નંબરનો પ્રશ્ન સમજીએ કે દીવાને બરીદ ખાતું કયા વિભાગ સાથે સંકળાયેલું છે? તો ગુપ્તચર વિભાગ સાથે મિત્રો આ સંકળાયેલું ખાતું છે, દીવાને બરીદ ખાતું. હવે 17મા નંબરનો પ્રશ્ન સમજીએ કે શેરશાહ સમયે સૌથી નાનું વહીવટી એકમ કયું હતું? તો ગ્રામ હતું મિત્રો. શેરશાહ સમયે સૌથી નાનું વહીવટી એકમ કયું હતું? ગ્રામ હતું, ગ્રામ. તો જો મિત્રો, AMC Jr. Clerkની એક્ઝામના અંદર જીકેના અંદર મિત્રો જાહેર વહીવટ નામનો એક ટોપિક આપ્યો છે કે જેના અંદરથી આ લેવલના પ્રશ્નો પૂછાશે અને અંગ્રેજી ગ્રામર પાછળ આવશે મિત્રો, જેના 30 પ્રશ્નો છે એ 10 માર્ક્સના અંદર તમારી એક્ઝામના અંદર પૂછાશે. તો આ વિડીયો તમારા મિત્રોને શેર કરી દેજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. હવે 18મા નંબરનો પ્રશ્ન સમજીએ કે વહીવટમાં દ્વિમુખી શાસન પદ્ધતિ કોણે લાગુ કરી હતી? તો રોબર્ટ ક્લાઇવે જે છે મિત્રો વહીવટના અંદર દ્વિમુખી શાસન પદ્ધતિ લાગુ કરી હતી, બરોબર, રોબર્ટ ક્લાઇવે. હવે 19મા નંબરનો પ્રશ્ન સમજીએ કે કોના દ્વારા દ્વિમુખી શાસન સમાપ્ત કરવામાં આવ્યું? તો યાદ રાખજો મિત્રો, વોરન હેસ્ટિંગ્સ દ્વારા મિત્રો દ્વિમુખી શાસન સમાપ્ત કરવામાં આવ્યું, બરોબર, વોરન હેસ્ટિંગ્સ.
હવે 20મા નંબરનો પ્રશ્ન સમજીએ કે કયા એક્ટ દ્વારા બ્રિટિશરોએ વહીવટી સત્તા અને વેપારી સત્તા અલગ કરી? તો 1784 એક્ટ મુજબ મિત્રો, તમને ખબર છે કે જે બ્રિટિશરોએ વહીવટી સત્તા અને વેપારી સત્તા અલગ કરી હતી, બરોબર, 1784ના એક્ટ મુજબ. હવે 21મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતમાં પોલીસ સેવાના જનક કયા ગવર્નર જનરલ ગણાય છે? તો લોર્ડ કોર્નવોલિસ જે છે મિત્રો, એ ભારતમાં પોલીસ સેવાના જનક ગણાય છે, બરોબર, લોર્ડ કોર્નવોલિસ. હવે 22મા નંબરનો પ્રશ્ન સમજીએ કે કયા એક્ટ મુજબ બ્રિટિશરોએ ભારતમાં અંગ્રેજી શિક્ષણની શરૂઆત કરી હતી? તો 1833ના એક્ટ મુજબ મિત્રો, બ્રિટિશરોએ ભારતના અંદર અંગ્રેજી શિક્ષણની શરૂઆત કરી હતી, બરોબર, 1833ના એક્ટ મુજબ. હવે 23મા નંબરનો પ્રશ્ન સમજીએ કે 1853માં સ્પર્ધાત્મક પરીક્ષાના આયોજન માટે કઈ સમિતિ રચાઈ હતી? તો મેકોલ કમિટી મિત્રો રચાઈ હતી, બરોબર, જે 1853માં સ્પર્ધાત્મક પરીક્ષાના આયોજન માટે યોજાઈ હતી, બરોબર, મેકોલ કમિટી. હવે 24મા નંબરનો પ્રશ્ન સમજીએ કે કયો વહીવટી સુધારો 1909માં ભારત શાસન અધિનિયમનો નથી? તો દ્વિગૃહ વ્યવસ્થાની શરૂઆત. યાદ રાખી લેજો મિત્રો, કયો વહીવટી સુધારો 1909માં શાસન અધિનિયમનો નથી? તો દ્વિગૃહ વ્યવસ્થાની શરૂઆત. હવે 25મા નંબરનો પ્રશ્ન સમજીએ કે કયા એક્ટ દ્વારા અનુસૂચિત જાતિ, જનજાતિ તથા મહિલા માટે પણ અલગથી મતદાનની જોગવાઈ કરવામાં આવી છે? તો 1935ના એક્ટ મુજબ. હવે 26મા નંબરનો પ્રશ્ન સમજીએ કે વર્તમાન સમયની સાતમી અનુસૂચિ વ્યવસ્થા કયા એક્ટમાંથી લેવામાં આવી છે? તો 1935ના એક્ટમાંથી લેવામાં આવી છે મિત્રો, આ વર્તમાન સમયની સાતમી અનુસૂચિ વ્યવસ્થા, બરોબર, 1935ના એક્ટમાંથી લેવામાં આવી છે. હવે 27મા નંબરનો પ્રશ્ન સમજીએ કે કયા ગવર્નરના સમયે કલેક્ટરના પદની શરૂઆત થઈ? તો વોરન હેસ્ટિંગના સમયના અંદર મિત્રો, તમને ખબર છે, આ એક ગવર્નર હતા, એમના સમયના અંદર કલેક્ટરના પદની શરૂઆત થઈ હતી, બરોબર. હવે 28મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતમાં સૌપ્રથમ નગરપાલિકા ક્યાં સ્થપાઈ હતી? તો મદ્રાસના અંદર રચાઈ હતી મિત્રો, તમને ખબર છે, સૌપ્રથમ ભારતના અંદર નગરપાલિકા, બરોબર, ક્યાં આગળ? મદ્રાસના અંદર. હવે 29મા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે નવી અખિલ ભારતીય સેવાનો સમાવેશ કોણ કરી શકે છે? તો યાદ રાખજો મિત્રો, નવી અખિલ ભારતીય સેવાઓનો સમાવેશ કોણ કરી શકે છે? તો સંસદની કાયદાકીય પ્રક્રિયા દ્વારા મિત્રો, નવી અખિલ ભારતીય સેવાનો સમાવેશ કરી શકાય છે. હવે 30મા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે પ્રથમ એડમિનિસ્ટ્રેટિવ રિફોર્મ્સ કમિશન ક્યારે આવ્યું? તો યાદ રાખજો મિત્રો, 1966ના રોજ મિત્રો પ્રથમ એડમિનિસ્ટ્રેટિવ રિફોર્મ્સ કમિશન આવેલું છે, બરોબર, 1966ના રોજ. તો જો મિત્રો, આ 30 જે પ્રશ્નો હતા ને મિત્રો, એ જાહેર વહીવટના હતા, બરોબર. હવે 31થી જે 60 પ્રશ્નો ચાલુ થશે ને, એ અંગ્રેજી ગ્રામરના ચાલુ થશે અને તમારી એક્ઝામના અંદર અંગ્રેજી ગ્રામર એ 10 માર્ક્સના અંદર પૂછાશે. અને અંગ્રેજી ગ્રામરના આ બધા જે પ્રશ્નો છે ને, એ અગાઉની હમણાંની એક્ઝામોના અંદર વારંવાર પૂછાયેલા છે, બરોબર, એટલે તમને ઘણા બધા કામ આવશે.
અને આ વિડીયો જો તમને ગમતું હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરી દેજો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. હવે 31મા નંબરનો પ્રશ્ન સમજીએ કે the women ખાલી જગ્યા is honest is trusted. યાદ રાખજો મિત્રો, આના અંદર જવાબ આવે છે હુ આવે છે, બરોબર? તો the woman who is honest is trusted, આવો આનો જવાબ થાય છે. હવે 32મા નંબરનો પ્રશ્ન સમજીએ કે my brother ખાલી જગ્યા ટેલિવિઝન એવરી ડે. તો યાદ રાખજો મિત્રો, આનો જવાબ આવે છે my brother watches television every day, આવો જવાબ થાય છે. હવે 33મા નંબરનો પ્રશ્ન સમજીએ, શી ખાલી જગ્યા નોટ ખાલી જગ્યા હાર્ડ રેગ્યુલરલી. તો આના અંદર જવાબ આવે છે મિત્રો પહેલો, she does not work hard regularly. તો આવો જવાબ આવે છે. બંને ખાલી જગ્યાના અંદર મિત્રો જવાબ આવે છે, એકમાં આવે છે ડઝ અને બીજામાં આવે છે વર્ક. હવે 34મા નંબરનો પ્રશ્ન સમજીએ કે શી ખાલી જગ્યા વિથ હર મધર નાવ. તો આના અંદર મિત્રો આવશે કે આર ગોસિપ્સ. યાદ રાખજો મિત્રો, આર ગોસિપ્સ આ ખાલી જગ્યાના અંદર જવાબ આવશે. હવે 35મા નંબરનો પ્રશ્ન સમજીએ કે આઈ ખાલી જગ્યા જસ્ટ ખાલી જગ્યા હિંમતનગર. તો યાદ રાખજો મિત્રો, આ ખાલી જગ્યાના અંદર જવાબ આવશે આઈ પછી હેવ આવશે અને જસ્ટ પછી આવશે વિઝિટેડ, બરોબર? તો આ બંને ખાલી જગ્યાઓ આ રીતની આવશે. હવે 36મા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ મિત્રો, ખાલી જગ્યા you ever ખાલી જગ્યા ટુ ગાંધીનગર. તો પહેલી ખાલી જગ્યાના અંદર આવશે મિત્રો હેવ, બરોબર? અને બીજી ખાલી જગ્યાના અંદર આવશે બીન. તો આવી રીતે મિત્રો ખાલી જગ્યાઓ તમારી એક્ઝામના અંદર આવી શકે છે, બરોબર? ડિગ્રીની પૂછાય છે, આર્ટિકલની પૂછાય છે, બરોબર? કાળની પૂછાશે, ઘણી બધી મિત્રો તમારે પૂછાઈ શકે છે ગ્રામરના અંદર આવતું હોય. હવે 37મા નંબરનો પ્રશ્ન સમજીએ કે લાસ્ટ યર આઈ ખાલી જગ્યા મુન્નાર. યાદ રાખજો મિત્રો, તો વિઝિટેડ આવે છે. આનો જવાબ શું આવે છે? વિઝિટેડ. હવે 38મા નંબરનો પ્રશ્ન સમજીએ કે she is dancing ખાલી જગ્યા આપેલી છે, બરોબર? She is dancing ખાલી જગ્યા, તો ઇઝન્ટ સી આવે છે. તો જો મિત્રો, આ સેમ ક્વેશ્ચન ટેગ છે, બરોબર? જે તમારી એક્ઝામના અંદર પૂછાઈ શકે છે. હવે 39મા નંબરનો પ્રશ્ન સમજીએ કે you cheated the company ખાલી જગ્યા આપી છે, તો ડીડન્ટ you. યાદ રાખજો મિત્રો. હવે 40મા નંબરનો પ્રશ્ન સમજીએ કે it is not done by him, પાછળ ખાલી જગ્યા આપી છે, તો યાદ રાખજો મિત્રો, is it આવશે. આના અંદર શું જવાબ આવશે? Is it. હવે 41મા નંબરનો પ્રશ્ન સમજીએ કે no one looked at you. તો ખાલી જગ્યા પાછળ આપી છે, did they જવાબ આવે, બરોબર? અને પાછળ મિત્રો ક્વેશ્ચન ટેગના અંદર જે જવાબ આવે ને એના પાછળ ક્વેશ્ચન માર્ક લગાવવાનું, બરોબર? હવે 42મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ઓપન the gate ખાલી જગ્યા આપેલી છે, તો will you, એના પછી ક્વેશ્ચન માર્ક લગાવી દેવાનું. હવે 43મા નંબરનો પ્રશ્ન સમજીએ કે please give me money. યાદ રાખજો મિત્રો, please give me money, એના અંદર જવાબ આવે છે વોન્ટ you. યાદ રાખજો, વોન્ટ you આવે છે. તો જો મિત્રો, તમારી AMC Jr. Clerkના અંદર અંગ્રેજી આવું પૂછાશે અને જે આગળ આપણા પ્રશ્નો છે જાહેર વહીવટના જે આવા પૂછાઈ શકે છે, બરોબર? અંગ્રેજી 10 માર્ક્સમાં પૂછાશે અને જાહેર વહીવટ મિત્રો જીકેના અંદર પૂછાઈ જશે તમારે.
તો આ બધા પ્રશ્નો મિત્રો તમને કેવા લાગ્યા એ કોમેન્ટ કરી જરૂરથી બતાવજો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. Teaching Ajay કરીને ટેલિગ્રામના અંદર ચેનલ બનાવી છે મિત્રો. આ વિડીયોને ડિસ્ક્રિપ્શનના અંદર લિંક આપી, ત્યાં જઈને તમે મને જોઈન કરો, કારણ કે એના અંદર વિડીયોની આવનારી ભરતીઓની પોસ્ટ અપલોડ કરતો હોઉં છું અને જે વિડીયો યુટ્યુબ ઉપર મૂકું છું મિત્રો, એની લિંક પણ આના અંદર મૂકી દઉં છું, બરોબર? એટલા માટે ટેલિગ્રામ ચેનલને જોઈન કરી દો. અને બીજી મહત્ત્વની વસ્તુ એ છે મિત્રો કે એમસીની તૈયારી કરવી હોય મિત્રો, તો આપણી ચેનલ પર ઘણા બધા વિડીયો બનાવ્યા છે મિત્રો. એ વિડીયો તમારે બધા જોવા હોય મિત્રો, તો આ વિડીયોને ડિસ્ક્રિપ્શનના અંદર લિંક આપી દે આખું પ્લેલિસ્ટની, બરોબર? ત્યાંથી તમે બધા વિડીયો જુઓ અને તમારા મિત્રોને શેર કરો, કારણ કે હવે તમારી એક્ઝામનો સમય ખૂબ જ ઓછો હશે મિત્રો, બરોબર? અમુક દિવસો છે, એટલે તૈયારી કરી લેજો. હવે 44મા નંબરનો પ્રશ્ન સમજીએ કે "Nothing is done on my part." તો યાદ રાખજો મિત્રો, આના અંદર જવાબ આવે is it આવે. શું આવે છે? Is it જવાબ આવે. હવે 45મા નંબરનો પ્રશ્ન સમજીએ કે "Sagar writes English well." યાદ રાખજો મિત્રો, જે કે "Sagar writes English well." યાદ રાખજો મિત્રો, તો આના અંદર જવાબ આવશે ડઝન્ટ હી જવાબ આવે. શું આવે? ડઝન્ટ હી આવે છે. હવે 45મા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે this house is ખાલી જગ્યા ધેન the one, તો બિગર આવે. જો મિત્રો, આ ડિગ્રીના પ્રશ્નો ચાલુ થઈ ગયા. અગાઉ આપણે જે ક્વેશ્ચન ટેગના અને એના પણ ઉપર આપણે જે પ્રશ્નો છે મિત્રો, એ કાળની ખાલી જગ્યાઓ હતી, બરોબર? તો આ રીતનો મિત્રો તમારું અંગ્રેજી ગ્રામર પૂછાશે. હવે 46મા નંબરનો પ્રશ્ન સમજીએ કે he is the ખાલી જગ્યા મેન ઇન the village. તો આના અંદર મિત્રો આવશે ઓલ્ડેસ્ટ આવશે. શું આવશે? ઓલ્ડેસ્ટ જવાબ આવશે. હવે 47મા નંબરનો પ્રશ્ન સમજીએ કે he is 5 year ખાલી જગ્યા ધેન મી. તો આના અંદર મિત્રો ઓલ્ડર આવશે. હવે 48મા નંબરનો પ્રશ્ન સમજીએ કે he is ખાલી જગ્યા ધેન his neighbours. તો આના અંદર મિત્રો જવાબ આવશે રીચર આવશે. શું આવશે? રીચર આના અંદર જવાબ આવશે. હવે 49મા નંબરનો પ્રશ્ન સમજીએ કે the pen is ખાલી જગ્યા ધેન the sword. તો યાદ રાખજો મિત્રો, આના અંદર જવાબ આવશે માઇટર આવશે. શું આવશે? માઇટર. હવે 50મા નંબરનો પ્રશ્ન સમજીએ. હવે 50મા નંબરનો પ્રશ્ન સમજીએ કે "No other musician was so great ખાલી જગ્યા તાનસેન." તો મિત્રો, આના અંદર જવાબ આવશે એઝ જવાબ આવશે. શું આવશે? એઝ જવાબ આવશે. હવે 51મા નંબરનો પ્રશ્ન સમજીએ કે the wild animals ખાલી જગ્યા બાય પોચર્સ. તો યાદ રાખજો મિત્રો, આના અંદર જવાબ આવે છે આર બીઇંગ કિલ્ડ. હવે 52મા નંબરનો પ્રશ્ન સમજીએ કે the bridge ખાલી જગ્યા લાસ્ટ યર, તો વોઝ બિલ્ટ આવે. શું આવે? વોઝ બિલ્ટ આવે. હવે 53મા નંબરનો પ્રશ્ન સમજીએ કે હિન્દી ખાલી જગ્યા ઓલ ઓવર ઇન્ડિયા. યાદ રાખજો મિત્રો, હિન્દી ખાલી જગ્યા ઓલ ઓવર ઇન્ડિયા, તો is spoken. તો આનો જવાબ આવશે મિત્રો is spoken આવશે. શું આવશે? Is spoken. હવે 54મા નંબરનો પ્રશ્ન સમજીએ કે the telephone ખાલી જગ્યા ઇન 1876. યાદ રાખજો મિત્રો, તો આના અંદર જવાબ આવશે મિત્રો વોઝ ઇન્વાઇટેડ. યાદ રાખજો મિત્રો, વોઝ ઇન્વાઇટેડ જવાબ આવશે.
અને આ જે બધી ખાલી જગ્યાઓ છે મિત્રો, એક્ટિવ પેસિવની ખાલી જગ્યાઓ છે, બરોબર, જે તમારી એક્ઝામના અંદર ગ્રામર થ્રુ પૂછાઈ શકે છે. હવે 55માં નંબરનો પ્રશ્ન સમજીએ કે ખાલી જગ્યા રામાયણ ઇઝ ખાલી જગ્યા હોલી બુક ઓફ હિન્દુ, બરોબર. તો આના અંદર આવશે મિત્રો જવાબ આવશે, બરોબર, આ આર્ટિકલ છે, The Ramayana is a holy book of the Hindu, બરોબર. હવે 56માં નંબરનો પ્રશ્ન સમજીએ કે ઓનલી ખાલી જગ્યા બ્રાવે ડિઝર્વ the ફેર. તો આના અંદર મિત્રો જવાબ આવશે ધ જવાબ આવશે. હવે 57માં નંબરનો પ્રશ્ન સમજીએ કે ખાલી જગ્યા મેન is મોર્ટેલ. યાદ રાખજો મિત્રો, ખાલી જગ્યા મેન is મોર્ટેલ. તો આના અંદર મિત્રો નો આર્ટિકલ આવે, બરોબર, આર્ટિકલની જરૂર નથી. હવે 58માં નંબરનો પ્રશ્ન સમજીએ કે ખાલી જગ્યા ગોલ્ડ is precious metal. તો આના અંદર છે મિત્રો નો આર્ટિકલ વપરાય છે. તો ઘણી બધી એવી ખાલી જગ્યાઓ મિત્રો આર્ટિકલના અંદર પૂછાશે કે એના અંદર નો આર્ટિકલ વપરાતું હોય છે. અને આ જે બધા પ્રશ્નો છે ને મિત્રો, એ અગાઉની એક્ઝામના અંદર પૂછાઈ ગયેલા છે, બરોબર, એટલે તમારી એક્ઝામના અંદર કદાચ રિપીટ થઈ શકે એટલા માટે હું લાવ્યો છું. હવે 59માં નંબરનો પ્રશ્ન સમજીએ કે Here is your book, take ખાલી જગ્યા અવે. તો આના અંદર જવાબ આવશે મિત્રો ઇટ જવાબ આવશે. શું આવશે? ઇટ. હવે તમને ખબર છે કે AMC Jr. Clerk માટે મિત્રો આજના વિડીયોના અંદર આપણે જાહેર વહીવટ અને અંગ્રેજી ગ્રામરના 60 પ્રશ્નો મિત્રો આપણે ભણવાના હતા, બરોબર. જેના અંદર 60માં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ તે ખાલી જગ્યા પ્લેડ ક્રિકેટ યસ્ટરડે. તો આના અંદર મિત્રો આવશે ધે, બરોબર, They played cricket yesterday. તો આ રીતનો મિત્રો એનો જવાબ સાચો બનશે. તો જો મિત્રો, આ 60 પ્રશ્નો તમને કેવા લાગ્યા એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. Teaching Ajay કરીને ટેલિગ્રામના અંદર ચેનલ બનાવી છે મિત્રો, આ વિડીયોને ડિસ્ક્રિપ્શનના અંદર લિંક આપી દે, ત્યાં જઈને તમે મને જોઈન કરી દો, કારણ કે એના અંદર વિડીયોની આવનારી ભરતીઓની પોસ્ટ અપલોડ કરતો હોઉં છું અને જે વિડીયો યુટ્યુબ ઉપર અપલોડ કરું છું એની પણ લિંક મૂકી દઉં છું. અને અગાઉ મેં એએમસી માટે ઘણા બધા વિડીયો બનાવ્યા છે મિત્રો, યુટ્યુબ ઉપરથી સર્ચ કરવાથી તમને ન મળે તો બધા વિડીયોની લિંક પણ ટેલિગ્રામના અંદર મૂકી દઉં છું, એટલા માટે ટેલિગ્રામ ચેનલને જોઈન કરી દો. તો ચાલો મળીએ આપણે બીજા વિડીયોના અંદર. બાય.